નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 31 માર્ચ 2024, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આજથી ગુજરાતના વાતાવરણમાં આવશે પલટો. ગુજરાતના હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તથા પરેશ ગોસ્વામીએ ભર ઉનાળે માવઠાની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. કાળઝાળ વરસતી ગરમીમાં ગુજરાતના હવામાનમાં પલટો આવશે. એપ્રિલના પહેલા અઠવાડિયા દરમિયાન વરસાદ વરસી શકે તેવું અનુમાન આપવામાં આવ્યું છે. નોંધનીય છે કે આ બદલાતી મોસમમાં કેટલાક વિસ્તારોમાં તાપમાનમાં ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં દિવસના તાપમાનમાં ઘટાડો જોવા મળ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે તાપમાન 2થી 3 ડિગ્રી વધી જશે, પરંતુ મહારાષ્ટ્ર ઉપર એક ટ્રફ સક્રિય થઈ રહ્યું છે, જેના કારણે 31 માર્ચથી 2 એપ્રિલ સુધી ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. તેમજ દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના અમુક જિલ્લામાં થંડરસ્ટોર્મ સાથે સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે 31મી માર્ચના રોજ એટલે કે આજે નર્મદા અને તાપી જિલ્લામાં વરસાદની આગાહી આપવામાં આવી છે. જ્યારે 1લી એપ્રિલના રોજ અમરેલી, ભાવનગર, સુરત, તાપી, નવસારી, નર્મદા, છોટાઉદેપુર, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદ પડી શકે છે. 2જી એપ્રિલે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, આણંદ, ખેડા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. જ્યારે 3જી એપ્રિલે નર્મદા અને તાપીમાં કમોસમી વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા તાપમાન વધવાની સાથે માવઠાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. જેની સાથે તેઓ એપ્રિલના બીજા અઠવાડિયાની મધ્યમાં તાપમાનનો પારો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં 40ને પાર જવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે એપ્રિલ મહિનાના પહેલા અઠવાડિયામાં વાતાવરણમાં પલટાની આગાહી કરી છે. ગરમીનું જોર વધવાની શક્યતાઓ વ્યક્ત કરવાની સાથે અંબાલાલ પટેલે માવઠાની સંભાવનાઓ વ્યક્ત કરતા જણાવ્યું છે કે એપ્રિલની શરૂઆતમાં હવામાનમાં પલટો આવશે, આંધી વંટોળની શક્યતાઓ રહેશે. બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રના ભેજના કારણે વાતાવરણમાં બદલાવ આવશે. આ બદલાતી સ્થિતિની અસર ગુજરાત પર જોવા મળશે. અંબાલાલ પટેલે કહ્યું છે કે 10મી એપ્રિલ સુધીમાં રાજ્યના હવામાનમાં ઘણા પલટા આવી શકે છે. ઘણા ભાગમાં વાદળછાયું અને વરસાદી છાંટા પડવાની શક્યતાઓ રહેશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે 31મી માર્ચથી હવામાનમાં પલટો આવવાનું ચાલુ થઈ જશે.
સૌપ્રથમ આ પલટો દક્ષિણ ગુજરાતમાં આવશે, પછી 1 એપ્રિલથી લઈને ઉત્તર, દક્ષિણ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં હવામાનમાં પલટો આવશે. અનેક જગ્યાએ ઘાટા વાદળો છવાય છે. છૂટાછવાયા જગ્યાએ માવઠાના ઝાપટા પણ પડી શકે છે. 31મી માર્ચથી લઈને 5મી એપ્રિલ સુધી રાજ્યના હવામાનમાં પલટો આવશે અને છૂટાછવાયા માવઠાના ઝાપટા પડી શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશે નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.